એટલે આ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સ્ટડી કરીને એ અભ્યાસ પછી જે આંકડાઓ આપ્યા છે એમાં અહીં gujarat આપ્યું છે. મોટા મોટા રાજ્યોના કરતા પણ gujaratનું દેવું વધારે. જમ્મુ કાશ્મીરમાં આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગયા ત્યારે એમણે ત્યાં કહ્યું હતું કે ભાજપની સરકાર બનાવી દો તો દર ઈદ અને મોહરમે મફત ગેસનો બાટલો આપીશું.
આજે ચોવીસ ફેબ્રુઆરીએ અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય રાજીવ ગાંધી ભવન ખાતે એક પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી, જેમાં gujarat કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ Shaktisinh Gohilએ Gujaratમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના અધિવેશનની જે જાહેરાત કરી અને એ સાથે સાથે તેમણે Gujaratના બજેટને લઈને પણ મહત્વની ટકોર કરી હતી. બીજા રાજ્યો કરતાં gujarat રાજ્ય માથે દેવું કેટલું વધારે છે એની વાત તેમણે કરી હતી. Gujaratના દેવા વિશે નાણામંત્રીએ આરબીઆઈથી જુદા આંકડા આપ્યા એની પણ તેમણે નોંધ લીધી. તો હાલ જે બજેટ gujarat સરકારે જાહેર કર્યું છે એના કરતાં રાજ્ય માથે દેવું વધારે છે એની પણ તેમણે નોંધ લીધી. તો સાથે સાથે જમ્મુ કાશ્મીરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ચૂંટણી વખતે જે ગેસના બાટલા મફત આપવાની જાહેરાત કરી હતી એને લઈને પણ શક્તિસિંહે ફટકાર લગાવી હતી. સાંભળીએ તેમણે શું કહ્યું.
લોકશાહીમાં લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિઓનું બનેલું ગૃહ, રાજ્યમાં વિધાનસભા અને કેન્દ્રમાં સંસદ, એના પ્રત્યે કોઈ પણ સરકાર હોય તો એની જવાબદેહી હોય છે. અને ખાસ કરીને એક પણ પેની એ ખર્ચ ત્યાં સુધી ન થાય જ્યાં સુધી રાજ્યના બજેટને વિધાનસભા અને કેન્દ્રના બજેટને પાર્લામેન્ટ મંજૂરી ના આપે. એમાં અપાયેલા આંકડા સાથે ફરજીવાડા ક્યારેય કોઈ સરકારે કર્યા નથી ને ન થવા જોઈએ. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે હમણાં gujarat સરકારનું બજેટ રજૂ થયું અને એમાં કહ્યું કે ત્રણ લાખ ને છોતેર હજાર કરોડનું ટોટલ દેવું gujarat ઉપર છે. મારા પાસે આ પાર્લામેન્ટમાં ત્યાં પણ ભાજપની જ સરકાર છે, સંસદમાં જે જવાબ અપાયો છે એ unstarred question number four three seven, આ પ્રશ્નના જવાબમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આરબીઆઈ સવાલમાં લખ્યું છે કે આરબીઆઈ દ્વારા As per the Reserve Bank of India's report titled State Finances, a study of budgets of twenty-three twenty-four, state-wise detail of total outstanding liabilities of the governments at the end of the March is given. એટલે આ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સ્ટડી કરીને એ અભ્યાસ પછી જે આંકડાઓ આપ્યા છે એમાં અહીં gujarat આપ્યું છે. મોટા મોટા રાજ્યોના કરતા પણ gujaratનું દેવું વધારે. બે હજાર બાવીસમાં ત્રણ લાખ અઠ્યાસી હજાર પાંચસો બ્યાસી પોઈન્ટ આઠ કરોડ બે હજાર બાવીસમાં. બે હજાર ત્રેવીસમાં ચાર લાખ એકવીસ હજાર અઢાર પોઈન્ટ બે કરોડ. બે હજાર ચોવીસમાં ચાર લાખ સડસઠ હજાર ચારસો છોતેર પોઈન્ટ ચાર કરોડ. ખબર નથી વિધાનસભામાં નાણામંત્રીશ્રીએ કયા આધારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાથી જુદા આંકડાઓ આપ્યા. હું પોતે નાણામંત્રી રહ્યો gujaratમાં. હંમેશા વિધાનસભામાં અપાતા આંકડાઓ પારદર્શક, સરળતાથી કે સામાન્ય અભ્યાસ કરેલી વ્યક્તિ પણ સમજી શકે, ટેકનિકલ ભાષામાં ગૂંચવવાનો પ્રયત્ન નહીં. આ રીતે હંમેશા gujaratની વિધાનસભાની પરંપરા. મારા પાસે આજ પાર્લામેન્ટમાં અપાયેલા એક સાથેના જ એનેક્શરની ડિટેલ છે. Gujaratમાં મહાત્મા ગાંધીજીની સાદગીની ફિલોસોફી આપણે અમલ કરતા હોવાના કારણે gujaratમાં આપણે દેવું કરતા જ નહીં. Gujaratમાં દેવું ના કરતા બહુ જ ખરાબ પરિસ્થિતિ ક્યારેય નાણાકીય ઊભી થઈ હોય તો ઓવરડ્રાફ્ટ લેતા, પંદર દિવસ કે વીસ દિવસ માટે ઓવરડ્રાફ્ટ લીધો ને પછી એ ભરાઈ જાય. આજે સરકાર આ gujaratની દેવું તો કરે છે, સાથે કરોડો રૂપિયાની એ ટ્રેઝરી આઉટસ્ટેન્ડિંગ, એટલે જેને આપણે એક પ્રકારનું દેવું જ કહી શકીએ, ઓવરડ્રાફ્ટ જ કહી શકીએ, એ પ્રકારે લીધું છે. એના આંકડા પણ છે, હું આપને જણાવીશ. Gujaratમાં મેં કહ્યું એમ સાદગીની ભાવના હોવાના કારણે કોંગ્રેસની સરકારો રહી ત્યાં સુધી દેવું gujarat ઉપર ન. એ પછી દસ હજાર કરોડ રૂપિયા જેવું દેવું હતું gujarat ઉપર. છેલ્લા વર્ષોના આંકડા જે આ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આપેલા છે એ પ્રમાણે બે હજાર સાતમાં નેવું હજાર નવસો પંચાવન કરોડનું દેવું થયું બે હજાર સાતમાં.
એ સીધું કૂદીને જે બજેટ એસ્ટિમેટ છે બે હજાર પચીસનો, એ પ્રમાણે ચાર લાખ ચોરાણું હજાર ચારસો ત્રેપન કરોડનું દેવું થશે. This is આ બજેટ એસ્ટિમેટ બે હજાર પચીસનો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા કહે છે. ટોટલ આખા વર્ષનું જે બજેટ છે, આખા વર્ષનું બજેટ ગુજરાતનું, એનાથી વધારે દેવું છે ગુજરાત ઉપર. કઈ દિશામાં આપણે જઈએ છીએ? માત્ર મુઠ્ઠીભરને લાભને માલામાલ કરવાના? શું સામાન્ય માણસની પરિસ્થિતિમાં બદલાવ આવ્યો છે ખરો? બીજા રાજ્યોમાં જાય છે ત્યારે ચાલો ફ્રી બીઝ, આમાં હું સમજી શકું કે કોઈ મધ્યમ વર્ગ, જરૂરિયાતમંદ, ગરીબ માટે તમે કોઈક મોટી રાહતો આપવા માંડ્યા છો અને દેવું વધ્યું હોય, એવું તો થયું નથી. જમ્મુ કાશ્મીરમાં આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગયા ત્યારે એમણે ત્યાં કહ્યું હતું કે ભાજપની સરકાર બનાવી દો તો દર ઈદ અને મોહરમે મફત ગેસનો બાટલો આપીશું. ગુજરાતમાં વર્ષોથી બને છે. ગુજરાતમાં રામનવમી, જન્માષ્ટમી એ હિન્દુઓને અને ઈદ અને મોહરમમાં મુસ્લિમ બિરાદરોને આપો ને મફતનો ગેસનો બાટલો, એ તો તમે અહીંયા આપતા નથી. તમે દિલ્હીમાં જાહેરાત કરો છો કે મહિલાઓને અમે અઢળક રૂપિયા આપવાના છીએ, ગુજરાતની મહિલાને તો આપતા નથી તમે. ત્યાં ઇલેક્ટ્રિસિટી ફ્રી કરો છો, ગુજરાતમાં તો ઇલેક્ટ્રિસિટી ફ્રી કરતા નથી તમે. ખેડૂતોના દેવા ભાજપ અન્ય જગ્યાએ ચૂંટણી આવે ત્યારે નાબૂદ કરવાની વાત કરે છે, પણ ગુજરાતમાં તો એ વાત થતી નથી. અહીંયા તો મોટા મોટા બે પાંચ માનીતા ઉદ્યોગપતિઓ જે એમને ઇલેક્ટરલ બોન્ડમાં કરોડો રૂપિયા આપે એમને જ આપવાના, અને પછી આપના સૌની સામે આવ્યું, નગરપાલિકાની ચૂંટણીઓમાં એક વોટના પચીસો રૂપિયા પાંચસોના બંડલ હાથમાં લઈને વેચતા હોય. કદાચ આપના પાસે વિડીયો ન હોય તો મનીષભાઈને કહીશ કે આ એવી એક નહીં અનેક વિડીયો આવી અમારા પાસે કે જેમાં પાંચસો પાંચસો રૂપિયાની બંડલોની થોકડીઓ લઈ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખુલ્લેઆમ પૈસાનું વિતરણ કરતા હોય અને આ નરી આંખે દેખાતું હોય સોશિયલ મીડિયામાં, ટીવી પર, ક્યાંય ક્યાંય યુટ્યુબરો બહુ સારી રીતે આને હાઇલાઇટ કર્યું, પણ ચૂંટણી કમિશને કે પોલીસે એક પણ ફરિયાદ ના લીધી. અમારા ઉમેદવારને લાખો રૂપિયાની ઓફર કરતા કેમેરાની આંખે સીધા ઝડપાય, છતાં કરપ્ટ પ્રેક્ટિસમાં એ ના ગયા. આ નાણાં એક તરફ તમે પાંચ લાખ કરોડ જેટલું દેવું કરો છો, બીજી તરફ ગુજરાતીને કોઈ ફાયદો નથી, માત્ર ભાજપનો ધનસંગ્રહ થાય અને gujarat પર દેવું થાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.